સુરતના ઉધના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હજુ એક પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાઠેના પોલીસ ચોકીનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલના હસ્તે કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક નગરસેવક નાગરજી પટેલ પણ ભાઠેના ચોકીના ઉદ્ઘાટનમાં હાજર રહ્યા હતા. જેમાં ડીસીપી સાહેબ અને એસીપી સાહેબ અને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પણ હાજર રહ્યા હતા. સુરતના ઉધના વિસ્તારની ભાઠેના પોલીસ ચોકીનું લોકાર્પણથી ઉધના ભાઠેના વિસ્તારની જનતાને કોઈ પણ પોલીસ ખાતાનું કામ કરવા છેક ઉધના પોલીસ સ્ટેશન, ઉધના રોડ નંબર 2 સુધી દોડી જવું પડતું હતું, જેમાં ભાઠેના વિસ્તારની જનતાને નજીકમાં પોલીસ ચોકી ખુલી જવાથી વધારે આટાફેરા ખાવા નહીં પડે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
આજે માર્ચ 14, 2024માં આ વિસ્તારના ધારાસભ્ય મેડમ સંગીતા પાટીલના હાજરીમાં અને લોકલ કોર્પોરેટર નાગરભાઈ પટેલના હાજરીમાં આ નવા ચોકી લોક ભાગીદારીથી જે ઉધના પોલીસ સ્ટેશન અને ઉધના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે નાગરિકો માટે બનાવવામાં આવેલ છે, આ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. અને આ વિસ્તારના જે લોકો માટે આ ચોકીમાં આવવા માટે અને અગાઉ ઉધનાના બહાર માર્ગ ઉપર પુરાના ચોકીમાં જવા માટે લોકોમાં હાલાકી પડવામાં આવતા હતા, આ દૂર કરવામાં આવશે અને આનાથી આ વિસ્તારના સુરક્ષા અને શાંતિ જાળવવા માટે પોલીસને અને નાગરિકોને ફાયદા થશે. જય હિન્દ, જય ભારત.
ઓકે.